અવાજ તો ગુંજવો જ જોઈએ. અને આપણને વડીલોના મહાવીરસિંહ દાદા, પછી જસુભા બાપુ, અન્ય સોસાયટીના વડીલો, અગ્રણીઓ બધા આપણે યજ્ઞ કરતા હતા અને વડીલો આપને આશીર્વાદ દેવા આવ્યા. એથી વિશેષ આપણે શું જોઈએ બહેનોએ? એટલે હવે એકવાર આપણે બોલાવી છીએ, પણ એવો અવાજનો ત્રાણ પડવો જોઈએ કે સિંહણું બોયલી, જય ભવાની. હવે અન્ય સંસ્થામાંથી અમે પછી આજથી અમારો મત હવે ભાજપને નહીં પડે. આ અમારી નારી શક્તિની સ્વમાનની લડાઈ છે. જય ભવાની. હું ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું. અને ગોહિલવાડની સંસ્થા એટલી મોટી છે કે આખા ગુજરાત લેવલે સરસ મજાની મોટા મોટી સંસ્થા જેને કહી તો ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજ છે.